મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું કટકા બ્રેડ. તો આપણે આ બ્રેડ લીધી છે અને આ બટેટું બાફીને આપણે આ એક બટેટું આ રીતે સુધાર નાખ્યું ઝીણું ઝીણું, અને આ ત્રણ બટેટા આપણે આખા લીધા છે. આ દાડમ છે, આ બે લીલા મરચાં સુધારીને લીધા છે, આ લસણ લીધું છે આપણે, અને આ લીલા ધાણા છે, આ મસાલા સિંગ છે, આદુ છે, આ ડુંગળી લીધી છે આપણે સુધારીને, આ લીંબુ લીધું છે, અને આ સેવ લીધી છે આપણે, અને આ મીઠું લીધું છે, અને આ તેલ જોઈશે આપણે, અને પાણી પણ જોઈશે થોડુંક આપણે એમાં. તો આ લીલા મરચાં, લસણ અને આદુ આપણે બધું ખાંડી નાખશું. તો આ લસણ નાખશું આપણે ખાંડીમાં, આ લીલા મરચાં છે અને આ આદુ છે. હવે આપણે આ બધું ખાંડી નાખશું. તો આપણે આ ખાંડી લીધું છે, આમાં આપણે કાઢી લેશું. આ બટેટા છે એને આપણે આ રીતે ક્રશ કરી લેશું. તો આમાં આપણે પાણી નાખશું. આ રીતે આપણે બધું પાણીમાં આને મિક્સ કરી નાખશું. તો હવે આપણે આ ગેસ ચાલુ કરશું. તો તેલ નાખશું આપણે આમાં બે થી ત્રણ ચમચી જેટલું તેલ લીધું છે આપણે. તો આદુ, મરચાં અને લસણ આપણે ખાંડ્યું આમાં નાખશું. તો આ બટેટા છે એમાં આપણે આ થોડોક મસાલો નાખશું. આ પાણી છે આપણે આ બટેટાનું બનાવ્યું છે એ આપણે આમાં નાખી દઈશું.
આ બટેટા આપણે આ મિક્સ કરી નાખ્યા છે, મસાલો નાખ્યો આ રીતે. તો આપણે આમાં મીઠું નાખશું સ્વાદ પ્રમાણે, અને આ ધાણા નાખશું આપણે લીલા આમાં. હવે આપણે આને ઘડીક ઉકળવા દેશું. તો આપણે આમાં લીંબુ નાખશું. તો આ ઉકળી ગયું છે, હવે આપણે ગેસ બંધ કરી દઈશું. તો હવે આપણે આ બ્રેડ લીધી છે, એના આપણે ટુકડા કરી નાખશું નાના નાના. તો આ બટેટા છે મસાલા વાળા, એ આપણે આમાં નાખશું માથે. આ ડુંગળી છે એ આપણે સર્વ કરશું. આ મસાલા સિંગ છે એ સર્વ કરશું. આ દાડમ સર્વ કરશું. અને આ સેવ સર્વ કરશું.
તૈયાર છે આપણી આ કટકા બ્રેડ. તૈયાર છે આપણી કટકા બ્રેડ. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવી લાગી કટકા બ્રેડ.